હજુ શીખર શું કરતા હશે? લાઈ જવું હવે. દાડે કીધું જ છે કે રમેલ છે. માણસો અત્યારે મારા હારા એનો ફોન આવ્યો ને કે હજુ આયા છે નહીં. હું જઉં હકુજી પાસે, પેલા ટીપુજીને ને બધાને કેવું કીધું જ છે, પણ ફેર અત્યારે કેવું તૈયાર છે શિખર વીસ વીસ ગયું ચેમ કર્યું માવે છે શિખર. હા, હકુજી તો પાછા જોમેલો ભૂવો કરે ને એટલે પાછા વાયક ઘણા હોય છે. આખો સૈતર ધૂણ્યા છે. હવે આજ તો કીધું છે, જો આવે તો હું જઉં. હા તો પાડી હતી, પણ શિખર ચમ કર્યું હજુ સુધી પડી જ રહ્યા છે લાગે. હકુજી, એ હકુજી, એટલે શું હુઈ ગયા શું?
હા, ચી આયા? ના ના, પડી રહ્યો તો લાંબો થઈ ગયો. આવો.
ચમ હજુ સુધી પડી રહ્યા છો?
તારે શું કરતા પડી રહ્યા તાર?
અરે તમને કીધું નતું કે રમીલ છે?
એટલે હવે કીધું તું પણ
મારે તો વળી પાછો અહીંયાથી ફોન આવ્યો મારા હારા એનો કે ચમ આયા કે હજુ સુધી આયા નહીં.
એટલે આખો સહિત ધોણી ધોણી ને હવે તો કેરી કામ કરતી નહીં. એટલે ઘડીક લોબો થયો તો કે આરામ કરું.
એટલે બધું હવે તારી તો ભૂવો છો, ધૂણવું પડે.
તો ત્યાર છે રમેલ તમારે આજ રાતે?
હવે હોય જ ને, તારી જવાનું હતું, મેં તમને દાડે નતું કીધું.
આપણે મારે રોંઘીની રજા લેવી પડે. કોણ હું મારા હું રજા વગર પાછે જવું ના પાછો.
હવે રજા જ લેવી પડે તાર. ના, રજા તો લેવી પડે, એ તો હાચું.
લે હે રોંઘી તાર આય તાર હેડ તાર.
હોય
આપણે હવે આવી ગયો છે રમેલ નો ઓર્ડર લેતા આવો દોઢે બોહેનું પડે કું.
હોય
હવે તમે જ કહો આમાં શું થાય?
અમે તો કાં હવે તમે લઈ લો ને તમારી રીતે. હવે તમારે રોગીની લેવી રજા ને બસ તાર વળી અમે કન તમે લો એમાં ના મજા આવે.
આમાં તો વધાવો લેવાનો હોય. કોણ મારા બેટો રજા નથી હાલતી હો રોંઘી.
હાલ છે, હાલ છે, હવે હાલ છે.
હે હા, વેણ થઈ ગયું
એ તો તમે ખાલી ઓલા નોંડા છે છો ને એટલે તમારું હાસ નહીં, તમે હાસ નો લ્યો.
મારો બેટો.
હાલ છે.
હેડ તાર રોંઘી, હેડ તારે. આ હવે પાંચસો નું પડે લાવશે. હેડ તાર. હે એક બે ત્રણ ચાર.
હાલો, પડીકા ઉપર હેડે છે એમ ને રોગી.
હા રેડી રેડી છે.
હાલ્યો ને પાંચસો નક્કી કર્યા.
પાંચસો, હા પાંચસો ઓઢમણું કરાવવું પડશે કોણ આપણને?
હવે એ તો હલાવશે તારે હવે પાંચસો.
હે તો તો રેડી જ પાછા. આ તો અમારે તો પાછું શું હોય?
હવે તમારે ફેરો તો વસૂલ થવો પડે ને.
હા પાછો બધું જામેલો ભૂવો પાછો તારે.
હવે જામીન પાંચસો ફેરે ફેરે પાંચસો આખો સહિત
હવે આખો સહીતર પડે બધેથી લીધા છે ને વળી.
એવું એમ ને તો શેનો ઉજાગરો નડાય?
તારે તારે આપણે બેન જવાનું છે કે કોઈ આવે છે ગામમાંથી?
ગામમાંથી આવે છે ને તો ટીપુજીને કીધું છે, પણ એ તો હવે અહીંયા બાઇક લઈને આવવાના છે.
એમ તો આપણે લઈ લો ગાડી હાડી કોક કરો.
હોય આપણે ગાડી છે, તમારે બાઇક પડી છે ને લઈ રહ્યા.
ના બાઇક તો અમારું નહીં, તો પેટ્રોલ ના પૈસા આલવા પડે.
પેટ્રોલના પૈસા તો હું નખાઈ દઈશ પેટ્રોલ, તમે અહીંયા ના માગતા પાછા.
એ તો એ તો તમે લખાવો કી લખાવો, પણ પેટ્રોલ મારે જોઈશે.
ના ના, અહીંયા ના મગાય ને કેક આચાથી આયા ભુવા.
હા તો એ તો તમે તમારી રીતે હાસુ લીધું. રેડી?
આવો તો રેડી રેડી હેડો બસ તાર લઈ રહ્યો તમે તાર.
હા તો બાઇક તો હું મારું લઈ લઉં. હોય નકર આપણે પાછા આવતા જેવા તેવા ભૂકો નહીં પાછા આવતા ધોકી માતા.
હોય પાછા ઉજાગરા નહીં ને બોલા હાચી છો ને બાઈક.
હે એ તો હવે હેડી જાય છે.
બસ તાર
એ તો આ લાજ રાખે મારી
હોય પાંચસો લેશે ને.
તારે.
હેડો તાર આ પડે જો.
જોડો છે જોડો છે હમણાં.
હા હકુજી, તમે બાઇક લઈને અહીંયા આવો નાકે, અને હું ઘરે જતા હું તૈયાર થઈને ઈ નાકે આવું છું, અહીંયા ટીપુજી આવે એટલે બધા ભેગા ભેગા થાય બાઇક લઈને.
હા સારું તેમ કરો તો એને કહેતો કે હટાવ તૈયાર થાય પાછા, મોડું ના કર.
હો સારું, તો તમે પાર લાવજો પાછા હટ.
રમેલ ચાલુ થઈ ગઈ છે પાછી.
હું રમેલ તો ચાલુ થઈ જ જાય ને.
તારે હવે દાણા થોડા રહ્યા છે સૈતરના, હવે સૈતરના દાણા ઉતરી જવા થયો, થોડા દાડા રહ્યા છે.
હકુજી તમે
રમેલ હમણું ધોણી એટલે પણ મુઈ જો એમાં ને એમાં તમારે ચીડચીડ હેડ્યો આવ્યો.
હું
હવે હું આવું છું બાઇક લઈને, તમે જો તૈયાર રહો હેડો.
હું એવું હું તો એટલે પાંચસો કીધા છે ને એટલે આવવાના ચડે ને ચડે.
હવે સારું તો પડીકું લેવું પડે ને તાર પડી જાય ધોણાય.
હજી મારા હેમુજી તો આવ્યો નહીં. ચોકડી કીધી ઘણા ઉભા રાખશે મને આગળ. મંદિર પણ થતું નથી. સર્વિસ વાગે રીત છે પડી ના જાય તો બસ ને.
હા ટીપુજી આવી ગયા હો. ટીપુજી હાસા ભાવ છે હો.
એટલે હેડો હેડો, પેલું ચા ને તમારી વાટ જોઈ રહ્યો છું હું.
એટલે પૂરું પણ આપણે તો આયા, પણ એટલે હવે હકુજી
હકુજી આવવાના છે?
ક્યાં બધું પાર જ લાવતા નહીં છે, ચાર ના આવું આવું કરે રહ્યા.
હવે તો પેલું આવશે જ, તો ડૂહો હું આમ હું રહ્યો છે.
પાછો જઈને આવ્યો, અહીંયા કરી અત્યારે જઈને આવ્યો. મને ખબર હતી કે એમની હટ પાર લાવે.
એમ હેમુજી કા ઘડીએ ઘડીએ કહેવા ના જવાનું, એક જણ વાય કાઢ્યું તો આવવું જ પડે પછી ભૂવો હોય તો.
હું પણ મોળે કીધું લાવો ને કહેતા ઉપર આ વીરી ગયું તો ડુહાન કીધું આશી રાત ધૂણા છે ને બધે જઈ
હવે પછી ચાર આવશે આપણે વાસણ કરવા પછી રમેલમાં કના બે વાગે આવવાનું હોય.
માતાની એ પાછી રજા લઈ લીધી.
ઓહો, તોય નથી આયા?
ના એક દિના બોહે કર્યા તે કે નહીં આવ્યો બતાવો.
હમ
મને ક્યાં ખબર પડતી હતી આમાં. પછી ફેર લીધા કે માં કે પાંચસો પછી આલ્યો.
પાંચસો માઇલ એમ ને.
ઓવે તો માટલે ઉભા આવો.
હમુદે કેમ છો ટીપુજી બે ચમડા વ્યક્તિ
એટલે રમેલમાં દહરા
ગામમાં ચા રમેલ છે?
ગામમાં રમેલ નહીં, મારા હાહરા ની રમેલ છે.
એવું એમ?
ઓવે તમારે આબુ છે?
ના ના,
તડો કે ને આખા વાહમાં બધાને કેવરાયું છે.
કેવરા થશે પણ અમારે કોમ છે થોડું ગામ.
અરે મજા આવે છે, રમેલ હારી છે.
આ આ બહુ ઝાડો તૈયાર થઈ ગયો. આવે ને કોચી ત્યારે બાઈક લઈને અમે બેસી ગયો.
ના ના
એ એકલા છે એમ ને?
ઓવે એ એકલા છે, બધા જતા રહ્યા છે.
એવું છે એમ ને?
ના ના, અમારે નહીં આવવું.
કેમ?
બે ખોટું કોણ થાય? આખી રાતનો ઉજાગરો થાય ને.
હા હા, ઉજાગરો ખોટો.
એટલે રમેલમાં હેરાન ના થવાનું હોય તું આ તો
તમે તો ભુવા, તમે તો તમે તો ભુવા કહેવાય, તમે
રમેલમાં હવે
હા હા
બોહે પાંચસો લઈને આવો.
આયા તો ચક બીજી હોત તો જતા રહો
હા હા,
જે હમણાં જે ગોઠિયા ને જે આલે બેઠો બેઠો ખાવાનું ઠોકવાનું, ભુવા જાણે હવાનું જોવાનું રે.
પાછા.
પોસે ને પાંચ રૂપિયાના ગામમાં ખાશે.
એ તો બધું ગામમાં ખાશે અમે તો.
સારું તો જો ભાઈ એમ હરુપા ના ચા.
જો પડી ઓછી ખાધું પાછા
હવે અને બીજી હશે અહીંયા જતા રહેશે.
તો કરના કઈ નાખે નહીં ઘરના નહીં ઘરના એવું કરી મેલશે.
હવે લે પછી અહીંયા ઈટોણે જઈને કરવાનું શું?
પછી હગમ સાવા થાય આટોણે રમેલમાં દાદા હારા લાગે.
હોવે એટલે ચાર ના તૈયાર થા આપણે અહીંયાનો પારદ આવતો નહીં બધું.
હવે આવશે હાલો કે આપણે હેડપરા
ના ના એટલે લેતા તો વળી પાછો વળશે.
આવશે, ફોન કરો પણ તમે આવા એમ કહો પણ તમે આવજો એમ
એટલે આ બાઇક આવે લાગે છે બરાબર. હોવે એ રીત છે હો.
એવું લાગે છે. પછી આયા જાજે ડોલા
હવે
એટલે હાડો હાડો
ડોલા.
અલ્યા એ બધું આટલી વાર ના હોય હકુજી.
ભલા માણસ શું એટલે ફોન ટેલિફોન એટલે ટેલિફોન ને ચાર્જિંગ નતું.
કેટલા ફોન પડ્યો
એવું એમ?
એવું એમ?
ઓવે આવો આવો ભુવાજી, આવો.
ઓહો, આવો રામ રામ, જય માતાજી, જય માતાજી.
રામ રામ. જય માતાજી. શું છે?
હવે ચલા ઘોડો પાડ્યો તમે?
હે ફોન તો પાડે પા તમે સમજજો પાછા કાઠા સાધુ
અમારું કરાવું થોડુંક
એટલે મારા આવશે આજુ આ
પડે કું તો પડે કું અઢી હારું રાખ્યું છે, પણ મેં થોડા વધાર્યા.
થોડુંક અમારું કરાવું તમે એમ?
મારે હવે રોટી રજા નથી આવતી પાછી.
હારું તો હકુજી આમાં બે દઉં
હવે ચલાનું કરવું પડે કોઈ શેનું
પાંચસો મેં કર્યું તો લે ભોળે હાડો તમને હલાઈ થોડા ઘણા.
પાંચસો પેડા કે તારે
ના ના, પાંચસો રૂપિયા લેવાના છે.
પાંચસો રૂપિયા
રૂપિયા? આ તો
ઓ
ઉભા આ પેટ્રોલ છે નાખવાનું.
પડીકું પડીકું કરે એટલે મુક કદાચ
રમુજીએ પેટાનું કીધું શું
હવે તો પાંચસો પેડા પાડ્યા, મેં કીધું ગાડી દેવાના.
એટલે હેડો પણ બસ રમીલ પટી જાય છે.
તો નહીં આવતો હું. આપણે શોખ કે શોખ પાછી હે.
એટલે પણ એટલે તો મેં કીધું રેડી છે બધું.
હા તાર બસ તાર ફરી ના દાદા પાછા અહીંયા પાછા હગાવાલામાં અમે પાછા હેમુજી
તો પડીકું પડીકું કેમ કરો છો તારે?
હા
હગમ અમે માગતા હારા ના લાગે પછી તો તમારે બધું હાસી લીધા વિશે કેવું ટીપુજી?
એટલે એ તો અમે હાસવ છો અમે ને તમે હોય કાયમ અમને લોહી પીવાનું હોય.
તારે તારે હવે પાછા સૈતન ના થોડા દાડા રહ્યા છે.
હવે થોડા જ દડા રહ્યા
તારે
હારો હારો કરો અડધું મોડે, હવે મોડું થાય છે
છે.
જેટલું લીધું એટલું ઓછું હે.
તો રમેલો ટાઈમસર પોગવું પડે,
એ
તારે
ત્રણ વાગે રાતે ના પોગવું પડે.
એ ટીપુજી ઉભા રહો ઉભા, મારે ફોન તો કરી પડ્યું છે.
લ્યો આને કર્યું છે.
ઉભા રહો ઉભા, હું લઈને આવું છું તરત જ.
તમને પડે ક્યાંથી ભોડા છે? જો લેતા આવો લેતા આવો.
એટલે ઉભા રહો ઉભા, મારું હજુ વિહાર્યું આ તો બધું.
હટાવો હટાવો હટો. બોલા ભૂવા થતો હતી આપણે આપણું વગ કરી નાખો.
વારો લઈને આપડે હોટલમાં લાપરું હે
હોય વતન આવે પાસ ખરામાં ખાવું છે હોય નહીં પૈસાનું તડકામાં જાય છે જ ને તાર મંચુરિયન એમને એવું બધું ખાતા હો.
એમ તડકામાં જાવું છે. હવે તડકામાં કે સારું હોય એમ બધા વખાણે છે ને.
હોય
એ મને ના મજા આવે.
આપણને તો ના જ મજા આવે ને, આપણે ડાયરો હોય ને તો મજા આવે.
એ તો હું એ ઓલા ખંડિયા હોય ને
અને રમેલમાં તો શું કે તો મજા જ આવે ને, કંઢિયા હોય એકલા.
બદલા કા તમે રમેલમાં નહીં રાખશું
હા, ક્યાં? શું શું
રમેલમાં
રમેલમાં
ચાને રમેલો શું કોઈ
હા એમોજી હારા નહીં.
એ છે ને રમેલો અમન ત્યાં કોઈ કહે છે ના,
તમને નહીં કીધું? એટલે અમન કીધું બી શું આખા
અમને તો કીધું છે તારે
તમને કીધું
વાહમાં કેવરાયું
આખા વાહમાં કેવરાયું હતું.
આખા વાહમાં કેમ રહ્યું છે?
હું જ ને તાર
મને તો કીધું જ નહીં મારા બેટાને.
તમને નહીં કીધું?
ના,
પણ કે ચાથી દારૂ પી પીને આવી.
કેટલો પીવે
મને તો પણ ગામમાં બધા કહે છે ને એ ના કહેતા ચના ચના તો છે
હેમુજીના હાહરા ના અહીં હશે
એમ ને હાહરાન તો છે.
હોય.
તમને કીધું
અમને કીધું કે આવું જ લાડો કે જગ્યા ખૂબ છે કીધું.
તમે એ હારા
અમને તો ગમતું નહીં.
ના અમે તો હવે ઘરે તારે હોય.
ઘરે તો હારા છે. ચિયા ચિયા જાયરા
હાલ તો હેમુજી ને ટીપુજી બી ઉભા છે ને હકુજી એકલા બાઈક લઈને આવ્યા.
હાકુજી એકલા છે તો તો આપણે એમ સડી જ જવાનું છે.
હોય. ના કીધું નહીં તમારે તમારે.
હે, એ તો આપણે શું વાંધો છે?
હા રોડો આપણે ઘરે.
આપણે ધડો.
મારા બેટા મને કીધું અને બધાને આખા વાહમાં કીધું, મને કીધું મારા બેટે મને કીધું ને બીજા આવરો છોકરો છે એને કીધું છે, મને કીધું આખા વાહ અમે પણ ઘરને શું કહેવાનું આવે? સડી જશે હાકુજી ભેગા ચેડે એટલે એકલા જ છે ને અમે સરતા ચેટલા ગપ દઈને સડી જ જાવ છે.
હા
હા, એમ તો જોઈએ નહીં, વળતું આવ્યું જ નહીં.
તો ભલા માણસ તમે શું તોસડી બોલી બોલાવો છો?
એટલે
તમે તો એને
ભાઈ
હેડો હેડો.
આબુ ના આ આવ્યો તો હા.
છે તમારથી મોટો છે. આઈ આઈ ગયા લ્યો તાર લ્યો તાર આ લ્યો.
હડો હડો.
લ્યો પણ ચા આબુ તારે
લ્યો
હે અરે પણ મોડું નથી થાય આપણે.
ચા આબુ છે ચા હાલ પણ ચા મોડું થાય એટલે બંધ કરો બંધ ચા મોડું થાય.
અલ્યા તમે ક્યાં દોરા એ આડો કરતા
અમે તો થરે જાહરા
હાડો તાર થરે
અમે તારે તો તારે શું કેમ આવું અમો હે?
આપણે તમે આપણે મોર કરો તમે શું કે રેત છે ને ફાવે ઓછું આ ઉભા કરે પડા કરો હો.
હવે તો તું હાચી લે રે તો હમ રીત શું ગારામ ખોરાય છે મન તો.
એટલે પણ બૂટ બૂટ પડી જાય છો
તારે તારે
આ ડાલ બગાડું છે ઓને ચા લઈને જાશો એટલે
એટલે તું ઘરે જતો રે અને હવે સુઈ જા પરો ઘરે જઈને.
એટલે હેમુજી વાને તમે કીધું છે
મારે. તમે ક્યાં દોરા
થરે તારા થરે તડકામ ખાવા
થરા ક્યાં દોરા તમે?
તો થરા દ્વારા જ અમારે તો કોમ
તારે
તમે તો રમેલમાં દોરા મને પેલા છોકરાને કઈ કીધું છે પેલા લઈને રોમર કે એને કીધું છે.
જે છોકરા એટલે એ દાદા વાજે આરે
ઘરે છે મારા બેટા
એને
મારા બેટા
એવા હે
કીધું હોય છે એને આપણે કીધું હતું ને
તમે કહેવાય મન નહીં, છોકરાને કીધું મન ના કીધું તમે. હાલો
તને પણ અમે ચાલે તો ભૂડાયા સાવા થાય તું
તારે
ના
ભૂડા જાય ડાયલ બગાડું છે.
હા હા એ ઓય એ તો જોર આબુ એ તો ઘરે આવજી.
થોડું બસ જોર આપવું છે ને એટલે
હું ઘરે જઈ નાખવાનું.
હે તારે શું જોર આબુ છે તારે?
લાવ દો લાવ દો આપણે હાલો લાવ દો.
તારે શું જોવાનું છે?
એટલે આખું જે ચેડો નહીં મેલે હવે.
અહીંયા અહીંયા ભુવને હાજ્યા છે નથી કોઈ અહીંયા દારૂડીને હાજ્યા કઈ અહીંયા હરખુડા કાઢવાના છે.
પણ હું એ ભૂત છું તાર.
એ એ ભુવજી તમે તો થોડું વાતને સમજતા જ નહીં.
મારો બેટો મારો લે હાજર તો અત્યારે હોય કરે પણ આજે જુદું લે પડાવે બધું હમણે. તારે
બાર ગામમાં જઈને હમણાં અહીંયા કને હાગમ આબરૂ કાઢો તમે તો કે આ દારૂડિયાને
તારે
અરે ભૂવો છું ભૂવો હું હેડો.
લઈને આયા.
તો આ ઉપર બે તારે
તું શું તું શું ધોણે છે ઉભો રે ઉભા ઉભા લે તું શું ધોણે છે? તે દોઢ બોટ લીધો છે ભાઈ?
એટલે એટલે તમે માળા છે લાવજો
તે પે
અલે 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 અલે
માર માર કાન દોઢાયેલો હું
તે
કરી વાણે મારા
એટલે આ
પેલો પીધો છે?
બેટા
આ પેલા દારૂ પીધો છે ને તાર
ચા આલો પણ તમે એને માળા
એ દારૂ પીધો ને પેલો પીધો એ માતાનો તાર ધોણે કો
હે માલ લેબડા વાળા મન દોઢાય.
ના પણ ભાઈ ઉતરી લે
દોઢ દોઢે જોઈ કેવા નહીં રહ્યા દોઢ લે રહ્યા આ શું દાડા વાગે
દોઢ લે હરા તારે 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 હા
આપણે જમીન પટી જવાની કોણ મામલો.
હાડો આ તો બાવીસ કરોડ નો દોઢાયો.
જો બાવીસ કરોડ નો દોઢ ને
લ્યો દોઢ ની ખબર પડતી નહીં કે બાઈક દોઢ આવ્યો.
બા ચાલ દોઢ ને લીધો તાર લે લાવ લો ક્યાં છે કે ગીતા મેલો.
હવે હે હકુજી,
શું કરવાનું કહો? મારે તો હવે કેટલી વિધિ કરવી પડશે તાર તો
એ હકુજી,
હાડો
માળા હરખી થાય છે. હવે આ માળા હું કોઈ ના જોઉં દારૂડિયાની અડેલી
હડો હવે હવે અઢો કલાક થાશે ઘણો મોડો થાશે.
કેનાલ મને ધોઈ નાખજો
હું ના તમારે જોર આવવાનું છે બધું.
તારા દોરા બધા ઘરે હતા શું છે દોરાબાનું?
મારે હું આ દારૂ કેમ પીવું છું બધું જોર આવે.
અલે લાવજો માળા હું ધોઈ આલો ને.
ગોદા પૈસા ના રાખીશ તો દારૂ નહીં પીવે તારે.
અરે Hakuji લાવજો માળા લાવજો હું ધોઈ આલો એને.
મારા ક્ષેત્રમાં રોઝડા આવ્યા છે.
એટલે આપણને પડાવે હારી.
પાડે મારો છે
મારે
એટલે હારું લે છે તમે લાવજો માળા એને હું ધોઈ આલું.
ભોપાડે.
મારે એડો ઓહડો ચાર થઈ રહી છે, મજૂર કોઈ આવતો નહીં.
તારા આઈને ઓયડો નહીં થતો જ
કઈ નહીં મારે પાટે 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 જ જોવાનું.
પાટે તું તારા ઘરે નાખી દઉં તને અત્યારે હું બાધા કરી આલું ઉભો રહે.
ના હા પાટે
એટલે
એટલે હમણાં નહીં
પાટ
પણ અત્યારે તું એક જણો પાટે આય પછી વાત.
મોને મારો બેટો.
એટલે તમે જા દીધો હડો આ પાટે તે બધું શોખ પાડો છો. જા
એટલે હવે અને લઈ જાય છે તો તમે હકુજી પોધો ને પાકા ને કાકા વાહને સાવા કરશે એ
એ હકુજી,
જા
હોવે.
હકુજી કોક કોને કે
હવે તો હા હવે અમે તો શું કહે હેમુજી, હવે તમારે બધું અમારું હાસબાનું છે, આબરૂ આબરૂ બધું તમારી જાય છે,
હા
કેવા એટલે ભુવા છે થોડે
અમારી જાય છે.
પડે કરું એ કરો, પડે કરું
હા હે એટલે થવું પડે, પાંચસો પડે કોઈ આવવાનું ઓવે.
કેવા તૈયાર થયા છે તમે જુઓ. આ મસ્ત હે તો થોડો તો હું એ ઘરે ગાટકો કરીશ.
એમને એમ ના કરતો તો કયો સોળ છે પાછો આવે છે માતા.
હકુજી
ભાગાલ તો પટેકા થોડા ઘણા પચાસ રૂપિયા.
તો કરી આલજી સુધાર દો યાર.
તું તો ઘરે હું તારા હાથું લેતો આવીશ, ઉતરી દે ને તારે.
ના તમે ના લો તો લાવ લાવ તમે
ના સાવા કરશો હકુજી આજે.
હે અરે હવે હેમુજી આ હગામાં આબરૂ ખોવાનો છે.
લાવ.
હકુજી હેડો જાઓ, હેડો તા ભગવાનનું નામ લઈને તાર હવે.
હડો તાર, હડો લ્યો તાર.
આવજો બાપુજી, તમે જાવ તો ઓલો ચેડે બેઠો જ નહીં પાછો.
કશું વાંધો નહીં તારે.
અલે આ પડે
જો જો.
લા જા લા જા પેલા પકડ તો જા પકડ.
ના ઓછા
એટલે
એ
અરે અમે ચાલુ
તમે
એ
ચાલુ અમે ચાલુ.
એ
અલે ટીપુજી,
અલે જા જા.
અલ્યા ઉતરો કે બુડા, આ ભાગો કરું હમણાં લ્યો.
હે હે એટલે હેમુજી
અરે દાદુ અમે દાદુ.
એટલે
હા આયા શું કરે હેમુજી? આ તો અમારે પડ્યા છે કેનાલમાં જઈને પડ્યા હતો.
એટલે પણ
અલ્યા પણ એ એને હરખો પોતો એને હરખો
પણ
આ રમેલ દ્વારા કે તમે આ આગતા આવડે છે ઓલા
મારો બેટો પાછું લાવો પાછું
પણ ત્યાં એને
મોલે
આ ઓલી મોટી કેનાલમાં
ભૂંડા હથિયા કર્યો
ઓય હાલ
ઠોક્યું હતો તો
તો
મને હાલો મને
લ્યા જાર ના હોય બુડા.
લે લે હાચ લે, લે હાચ લે, લે હાચ લે, લે લઈને જા
લ્યા પણ શું કર
આ આ જો
એકલો લે, લે હેમુજી લઈને જાઓ આને.
લ્યા ચાય જાવું નહીં, આ કરતો
બાવળે ફૂલ ગાલ્યું.
તારે
ઘોડીમાં હે ભલું કરે માતાજી.
એટલે એ તો ખબર પડી ગઈ, આપણે તો આવતા નહીં. હવે આને તમે તાર બેહાડી દો ને, તમે બાઈક ભેગો અને લઈ જાઓ તમે તાર.
ના ના
અને હેમુજી તેણે જો તમે તમે ના, આપણે તો હવે જવું છે ઘરે.
તમતા હેડો હેડો. એટલે એના પાકો ભોધો તમતાર હેડો. પેલો પડેકું
શું બોધે પાકો
ચાલો ચાલો કરો.
પડેકું
એ તો સારું કર્યું આને આમ સેકન્ડ વધી જાય, ચેક મોરી કેનાલ આવે ખબર છે ને તારે.
હવે કેનાલે જ હેડવાનું હતું
ભગવાન કેનાલમાં પડ્યા હોય તો લે શું કરો?
તો તો
તો આ તો
એ બધા
જ્યાં વળી શું
સારું કર્યું વાડમાં પહી ગયા.
તમે એના પાકો ભોધો પેલો પડેકાનું શું થાય છે?
તારે હું તો ભૂડું નાઈ ના આવી માથું દારૂડિયો ભેગો પણ હું બેહતોય નહીં છે, સમજ્યા?
એ હેડો પકા
હકુજી હેડો ઓલે પાંચસો નું પડીકું પછી
હું સોખો છું. તારે પડે કોઈ હવે તમે તાર હવે તો હજારનું હાલો તો મારે નથી લેવા આવવું અને લઈ દો તમે તાર ચાલુ
હેડો હેડો
એ પણ કેનાલ
કરો મારે પાછો.
એટલે હેડો ને.
આમાં
ના ના
એટલે પણ
બેહાડતો તમે તમે આમાં
ના,
હેડો
બેહાડો,
એ આને આમે બે જો હવે
ચાલુ કરો.
તમે આમાં બેસી દોડો.
હું તો દૂર ભાઈ કાસ પાછો.
ના ના હકુજી હેડો આવવું પડે.
અરે બધાના બેડા ભગાવે કો તો કો
એટલે આ પણ પણેથી ફોન આવે, અમે તો કીધું કે અમે ચાર પાંચ જણા આવા હર્યા.
હે
તમારા રેતમાં ઉભા હવે હવે હેડે આવે એક હો. અમે તમે એમ હેડો ના
ઓ હવે અમે તો બધું ફાવે છે, પણ તું આખું બગડાવી જાય છે.
અને ટીપુજી તમે શેતાન જ્યાં તો ઓલી કેનાલ જાવડી જાવડી નાખ દો, અમે આમાં આમાં હર્યા.
આમાં આમાં
ના ના તમે વ્યાજ પડો, અમે આમાં રહો.
મારો મારા પાછું કર્યું નહીં રે ભાઈ.
તમે દોરે આવો દોરે હો.
હેડો હવે આગળ હેડો, હવે પડેકો ઉપર રહી જાય.
અમે આવો તમે જાવડ દો એટલે દઈ બેઠો છે રે.
તમે તો એમ જ ના છડ્યા.
એટલે એમાં તો ઓલો પાડે હેડો, આપણે હેડે જાય હેડો હળવા હળવા.
એટલે પણ મારે હમુજીવાને સેકન્ડ થઈ જશે ને, હવે નથી આવવું. પણ શું કરું, કોઈ યાર તો સમજાવવો પડશે તમારે.
ના ના જાવું પડે તો છેવટ દૂરી ને હળવા હળવા હેડે જાય હેડો તો પછી હેડો કન તાર
દૂર તો ચાર પોકો તારે એમ તો વેળાએ તો પડે જ મળે.
હેડો. ઓલા તો વાટ જોઈ રહ્યા છે કે આ જોમલ ભૂવો આવે ચાર આવે દર્શન કરવા વાટ જોઈને બેઠી વસતી.
એટલે આજ આપણે તો વસ્તી વાટ જોઈ રહી હોય, પણ હવે ઉડ્યો દારૂડિયાનું છે ને.
હોવે આ રોધે પ્રખ્યાત છે પાછી આટલા.
હોવે.
જવા દો તમે.